પ્રભુ ઈસુની જય. પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુના પવિત્ર નામમાં આપ સૌનું સ્વાગત છે. આજના નવા વિડીયોમાં પહેલું વચન રોમ અધ્યાય 5 કડી 21. આમ પાપે જેમ પોતાની આણ વર્તાવી મૃત્યુ નિપજાવ્યું હતું, તેમ કૃપા પોતાની આણ વર્તાવી આપણને પાપ મુક્ત કરે છે ને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા શાશ્વત જીવન બક્ષે છે. બીજું વચન બીજો થેસલોનિકા અધ્યાય 3 કડી 13. અને તમે ભાઈઓ ભલા કામો કરતા હારશો નહીં. ત્રીજું વચન નહૂમ અધ્યાય 1 કડી 7. પ્રભુ ભલાઈનો ભંડાર છે, સંકટ સમયે તે આશ્રય સ્થાન છે, તેનું શરણું લેનારને તે સાંભળે છે. આજની દુનિયામાં પાપ, સંઘર્ષ અને મુશ્કેલીઓ વચ્ચે જીવતા આપણે ઘણી વખત થાકી જઈએ છીએ, પરંતુ પરમેશ્વરનું પવિત્ર વચન આપણને ફરીથી આશા, બળ અને જીવનનો સાચો માર્ગ બતાવે છે. આજના બાઇબલના પવિત્ર વચનો જે આપણને યાદ અપાવે છે કે કૃપા પાપથી મહાન છે, પ્રભુ આપણો આશ્રય છે અને ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણને શાશ્વત જીવન મળ્યું છે. તો આવો ખુલ્લા હૃદય અને વિશ્વાસ સાથે પ્રભુના જીવંત વચનો સાંભળીએ અને તેને આપણા જીવનમાં ઉતારીએ. ચોથું વચન આમોસ અધ્યાય 4 કડી 13. પ્રભુ જ પર્વતોનો બનાવનાર અને પવનનું સર્જન કરનાર છે. તે અંતર્યામી છે, સવાર અને સાંજ કરનાર અને પૃથ્વીના પર્વતોના શિખરો પર ચાલનાર તે જ છે. તેનું નામ સર્વશક્તિમાન પ્રભુ છે. પાંચમું વચન બીજો પિતર અધ્યાય 3 કડી 14. આમ વાલા ભાઈઓ, તમે આ વસ્તુઓની પ્રતીક્ષામાં છો, એટલે પ્રભુ આવે ત્યારે તમને શાંતિમાં નિર્દોષ અને નિષ્કલંક જીવન ગાળતા હોવા પામે એ માટે પ્રયત્નશીલ રહો. છઠ્ઠું વચન હબાકુક અધ્યાય 3 કડી 19. મારો પ્રભુ પરમેશ્વર એ જ મારું બળ છે. તે મારા પગને હરણના જેવા ચપળ બનાવે છે અને મને ડુંગરો ઉપર ચલાવે છે. સાતમું વચન જ્ઞાનવાણી અધ્યાય 3 કડી 11. જ્ઞાન અને શિક્ષણની જેને પડી નથી તેને દુઃખી જાણવો. એવા માણસની આશા વ્યર્થ જાય છે, તેની મહેનત ફોગટ જાય છે અને તેના કાર્યો વિફળ નીવડે છે. આઠમું વચન પહેલો તિમોથી અધ્યાય 4 કડી 13. હું આવું ત્યાં સુધી શાસ્ત્ર પઠન, પ્રવચન અને ઉપદેશમાં મન પરોવજે.
નવમું વચન, ગલાતિયા અધ્યાય 4 કડી 7. આમ તું હવે ગુલામ નથી રહ્યો, પણ પુત્ર છે, અને જો પુત્ર છે તો ઈશ્વરની કૃપાથી વારસ પણ છે. દસમું વચન, યશાયા અધ્યાય 26 કડી 12. ઓ પ્રભુ, તું અમને સુખ શાંતિ આપનાર છે, કારણ અમારા સૌ કાર્યોનો કરનાર તું જ છે. પ્રિય ભાઈઓ અને બહેનો, આપણે સાંભળેલા આ પવિત્ર વચનો આપણને એક જ વાત શીખવે છે: પ્રભુ વિશ્વાસુ છે, શક્તિશાળી છે અને આપણું જીવન તેની કૃપાથી ચાલે છે. આથી ભલા કાર્યોમાં હાર્યા વગર આગળ વધીએ, પવિત્ર અને નિષ્કલંક જીવન જીવવાનો પ્રયત્ન કરીએ અને દરેક સંકટમાં પ્રભુનું શરણું લઈએ. યાદ રાખજો, તમે હવે ગુલામ નથી, પણ ઈશ્વરના પુત્ર છો અને તેની કૃપાથી વારસ પણ છો. જો આ સંદેશ તમારા હૃદયને સ્પર્શ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્રભુ તમને શાંતિ, બળ અને આશીર્વાદથી ભરપૂર કરે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આમેન. તમારો આભાર.